વિપક્ષ નેતા Paresh Dhananiને હાઈકમાન્ડનું તેડું આવ્યું છે. રાજ્યમાં Congressની ડામાડોળ સ્થિતિને લઈને તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા દાવાનળ ડામવાના પ્રયાસમાં રાહુલ ગાંધી સહિત સિનિયર નેતાઓ સાથે તેમણે ચર્ચા કરવાની વાત સામે આવી છે. અહેમદ પટેલ સાથે પણ સ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવાની વાત સામે આવી છે. ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ધારાસભ્યોની નારાજગી અને સંગઠન બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. પ્રમુખ અમિત ચાવડાની કામગીરી અંગે પણ ચર્ચા થઈ શકે છે. ત્યારે Paresh Dhananiને દિલ્હી તેડું આવ્યું છે. તો Congressની ડામાડોળ સ્થિતિને લઈને Paresh Dhanani દિલ્હી પહોંચશે. Congressમાં ચાલતા ઘમાસાણને લઈને તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા હોય તેમ માનવામાં આવે છે. રાહુલ ગાંધી સહિત સિનિયર નેતાઓ સાથે ચર્ચા થઈ શકશે. અહેમદ પટેલ સાથે પણ Gujaratની સ્થિતિને લઈને ચર્ચા કરવા માટે Paresh Dhanani દિલ્હી પહોંચશે. પ્રમુખ અમિત ચાવડાની કામગીરી અંગે પણ ચર્ચા થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. વિપક્ષના નેતા Paresh Dhananiને હાઈકમાન્ડ દ્વારા દિલ્હી બોલાવવામાં આવ્યા. Congressની ડામાડોળ સ્થિતિને લઈને ચર્ચા થઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે રાહુલ ગાંધી સહિત અહેમદ પટેલ સહિત Congressના દિગ્ગજ નેતાઓ અને હાઈકમાન્ડ સાથે Paresh Dhanani બેઠક કરી ગુજરાત પ્રદેશ Congressની સ્થિતિને લઈને ચર્ચા કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. પ્રમુખ અમિત ચાવડાની કામગીરીને લઈને હાઈકમાન્ડ સાથે વિરોધ પક્ષના નેતા Paresh Dhanani ચર્ચા કરવા માટે દિલ્હી હાઈકમાન્ડ પાસે પહોંચ્યા છે. રાહુલ ગાંધી, અહેમદ પટેલ સહિત Congressના દિગ્ગજ નેતાઓ સાથે Paresh Dhananiએ બેઠક કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે Gujaratમાં Congressના ધારાસભ્યોની નારાજગી અને ગુજરાત Congressની ડામાડોળ સ્થિતિને લઈને વિરોધ પક્ષના નેતા Paresh Dhanani દિલ્હી પહોંચ્યા છે. ત્યારે સંવાદદાતા મેહુલ દેસાઈ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી મેહુલ, જે પ્રમાણે વિરોધ પક્ષના નેતા Paresh Dhananiને Congressના દિગ્ગજ નેતાઓ અને હાઈકમાન્ડ દ્વારા દિલ્હી બોલાવવામાં આવ્યા હોય સૂત્રો દ્વારા માહિતી મળી છે, શું માનવામાં આવી રહ્યું છે? જે પ્રમાણે Congressની Gujaratની સ્થિતિ ડામાડોળ થઈ રહી છે, જે પ્રમાણે અમિત ચાવડાના વર્તનને લઈને આશા પટેલે પણ સવાલો ઊભા કર્યા છે, કયા કારણથી વિરોધ પક્ષના નેતા Paresh Dhananiને દિલ્હી બોલાવ્યા હોય તેમ માનવામાં આવે છે?
બિલકુલથી લોકસભાની ચૂંટણી પહેલાની જે સ્થિતિ છે તે સ્થિતિના સંદર્ભે ચર્ચા કરવા માટે જે વિરોધ પક્ષના નેતા છે Paresh Dhananiને દિલ્હીનું તેડું જે આવ્યું છે, તેઓ દિલ્હીમાં અત્યારે હાલ જે છે દિગ્ગજ નેતાઓ સાથે મુલાકાત કરી છે તે પ્રમાણેના જે સમાચાર છે તે મળી રહ્યા છે. વિશેષ વાત કરવામાં આવે તો Paresh Dhananiની સાથે જે મુલાકાત થઈ છે તે દરમિયાન તેના સંદર્ભમાં મહત્વપૂર્ણ મુદ્દાઓની જ્યાં સુધી વાત છે તો Congressની જે પ્રકારની સ્થિતિ છે અને ધારાસભ્યોમાં જે નારાજગી જોવા મળી રહી છે તેના સંદર્ભમાં પણ અહેમદ પટેલ, રાહુલ ગાંધી સહિતના જે નેતાઓ છે તેમની સાથે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી છે. વિશેષ વાત કરવામાં આવે તો જે Paresh Dhanani જ્યારે દિલ્હીમાં છે ત્યારે દિલ્હીમાં રહી મહત્વપૂર્ણ મુદ્દાઓમાં જે રીતે Congressમાં તે તમામ જે ધારાસભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે, સાથે જ સ્થાનિક આગેવાનોની જે નારાજગી જોવા મળી રહી છે તેના સંદર્ભમાં પણ ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત છે કે Paresh Dhanani જે છે અને અમિત ચાવડા વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક કેટલા સમયથી જે નારાજગી ચાલી રહી છે, તો તેના સંદર્ભમાં પણ જે છે ચર્ચા વિચારણા કરવામાં આવી. વિશેષ જે જતવ્ય જો વાત કરવામાં આવે તો જે રીતે અમિત ચાવડાની જે કામગીરી રહી છે તેના સંદર્ભમાં આગેવાનો જે છે તે સિનિયર આગેવાનો અને ધારાસભ્યોએ અગાઉ એક બેઠક કરી હતી અને તેમને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જે ધારાસભ્ય તરીકે આશાબેન પટેલે રાજીનામું આપ્યું છે ત્યારે તેમણે પણ અમિત ચાવડાની જે કામગીરી છે તેના ઉપર સવાલો ઉઠાવ્યા છે. તો વિશેષ જે રીતે પ્રદેશનું જે માળખું છે અને જે રીતે પ્રદેશનું સંગઠન ચલાવવામાં આવી રહ્યું છે તેના સંદર્ભમાં પણ મહત્વપૂર્ણ જે રજૂઆતો છે અને જે બાબતો છે તેના ઉપર દિલ્હીમાં જે આગેવાનો છે તેમની સાથે ચર્ચા કરવામાં આવી, જેમાં મુખ્યત્વે રાહુલ ગાંધી અને અહેમદ પટેલની સાથે આ બાબતે વિસ્તૃતમાં Gujaratની સ્થિતિ બાબતે ચર્ચા કરવામાં આવી, કારણ કે જો જે ડેમેજ કંટ્રોલ નહીં થાય તો લોકસભાની ચૂંટણીમાં જે છે Congressને ચોક્કસથી ફટકો પડે તેવી સ્થિતિનું જે છે સર્જન થયું છે.
જી, આભાર મેહુલ સમગ્ર માહિતી આપવા માટે. તો Congressના વિરોધ પક્ષના નેતા દિલ્હી પહોંચ્યા છે. હાઈકમાન્ડ દ્વારા તેમને તેડું આપવામાં આવ્યું અને તેઓ દિલ્હી પહોંચી ગુજરાત Congressની ડામાડોળ સ્થિતિને લઈને ચર્ચા કરી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. માનવામાં આવે છે કે જે પ્રમાણે ઊંઝાના ધારાસભ્ય આશા પટેલે રાજીનામું આપ્યું છે ત્યારે હાઈકમાન્ડ દ્વારા ગુજરાત Congressની સ્થિતિને લઈને ચર્ચા કરવા માટે વિરોધ પક્ષના નેતા Paresh Dhananiને બોલાવવામાં આવ્યા છે.